કરજણ શહેર તાલુકા કોંગ્રેસ દ્વારા હાલમાં વરસેલા કમોસમી વરસાદને પગલે ખેતીના પાકોને જે નુકસાન થયું છે તે બાબતે સરકારને સંબોધી ખેડૂતોને રાહત પેકેજ આપવાની માંગ સાથે કરજણ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગુજરાતભરમાં જે રીતે કુદરત જાણે રૂઠી હોય એ રીતે અત્યારે સાર્વત્રિક કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોના મગફળી, ડાંગર, કપાસ સહિતના ખરીફ પાકોને ખૂબ મોટું નુકસાન થયું છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોરિયો જાણે છીનવાઈ ગયો છે. એક બાજુ કુદરત રૂઠી છે તો બીજી બાજુ સરકારે ખેડૂતોને પાયમાલ કરવાનું જાણે મન બનાવી લીધું હોય તે રીતે ગુજરાતમાં છેલ્લી સાત સિઝનમાં વાવાઝોડા, અતિવૃષ્ટિ કે કમોસમી વરસાદના ભોગ બનેલા ખેડૂતને રાહત પેકેજના માત્ર જાહેરાત કરીને સંતોષ માની લેવાના આક્ષેપો કર્યા હતા. જ્યારે વાસ્તવમાં ખેડૂતોને ચૂકવવાનું થાય ત્યારે કરેલી જાહેરાતના ત્રીસથી પાંત્રીસ ટકા રકમ પણ ખેડૂતોને ચૂકવવામાં આવતી નથી હોવાના આક્ષેપ કર્યા હતા. ગયા વર્ષે બે હજાર ચોવીસના જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ, ઓક્ટોબર બે હજાર ચોવીસનો કમોસમી વરસાદનો માર, ચાલુ વર્ષે સપ્ટેમ્બર મહિનામાં આવેલ અતિવૃષ્ટિને અત્યારે કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. ખેડૂતોએ લીધેલ પાક ધિરાણ પણ ભરી શકે તેમ નથી. આવનાર શિયાળુ સિઝન માટે વાવેતર કરવા માટે બિયારણ, ખાતર લેવાના પણ ખેડૂતો પાસે પૈસા નથી. ત્યારે રાજ્ય સરકારે જેમ યુપીએ સરકાર ખેડૂતોના ઇઠ્ઠોતેર હજાર કરોડના દેવા માફ કર્યા હતા તેવી જ રીતે ગુજરાતના ખેડૂતોના દેવા સંપૂર્ણપણે માફ કરવામાં આવે. બે હજાર વીસથી ગુજરાતમાં પાક વીમા યોજના બંધ છે, જેને આખા ભારતમાં આ યોજના ચાલુ છે તો ગુજરાતમાં સરકારી પાક વીમા કંપનીઓ આધારિત પાક વીમા યોજના તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને તાત્કાલિક નુકસાનીના વળતર માટે વિશેષ રાહત પેકેજ આપવામાં આવે. ખેડૂતોની મગફળીમાં કમોસમી વરસાદના કારણે ભેજનું પ્રમાણ વધે છે ત્યારે તે ટેકાના ભાવે ખરીદીના માપદંડોમાં ફેરફાર કરી ભેજયુક્ત મગફળીને ટેકાના ભાવે ત્રણસો મણ ખરીદી કરવામાં આવે. ગુજરાતમાં શિયાળુ પાકના સમયે જ અત્યારથી રાસાયણિક ખાતરની અછત વર્તાઈ રહી છે તો ખેડૂતોને જોઈને ત્યારે આ ખાતર આપવામાં આવે તેવી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની માંગ કરી હતી. આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમ કરજણ તાલુકા કોંગ્રેસ અધ્યક્ષ પિન્ટુ પટેલ, શહેર કોંગ્રેસ અધ્યક્ષ હરદીપસિંહ ગોહિલ, હોદ્દેદારો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શાહનવાઝ દિવાન.
આજરોજ કરજણ તાલુકા કોંગ્રેસ સમિતિ, શહેર સમિતિ દ્વારા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આજ વરસાદથી આ સિઝનમાં ખેડૂતોને કમર તૂટી ગઈ છે. ખેડૂત બેહાલ થઈ ગયો છે. ખેડૂત રડી પણ નથી શકતો અને હસી પણ નથી શકતો. એટલી ખરાબ પરિસ્થિતિ આ વરસાદને માવઠાના કારણે થઈ છે. તો અમારી સરકારશ્રીને એટલી જ નમ્ર અપીલ છે ખેડૂત તરીકે કે અમારું સરકાર સરકાર દ્વારા જે લેનું છે તે માફ કરે, ગમે તે સર્વે બર્વેના ધંધા બંધ કરે, તાઇફા બંધ કરે ને ડાયરેક્ટ ખેડૂતોના ખાતાની જે લોનો છે તે સદંતર માફ કરે. ને આ પબ્લિક જાગૃત થઈ ગઈ છે. જો સરકાર દેવું માફ કરશે તો અમે કોંગ્રેસ સમિતિ એમને ફુલાર કરવા માટે અહીંયાથી ગાંધીનગર જઈશું. ને અમે એવું થતું હોય કે આ કોંગ્રેસવાળા જસ લઈ જશે, અમારે જસ નથી જોઈતો, અમે તમને જ જસ આપીશું, પણ વહેલીમાં વહેલી તકે ખેડૂતોનું દેવું માફ કરે એવી આશા રાખીએ છીએ.
સરકારે એવું કહે છે કે ટૂંક સમયમાં મેં ખેડૂતોને રાહત આપી છે, એ વિશે આપ શું કહેશો?
સરકાર તો મોટી મોટી વાતો કરે છે, લોલીપોપ આપવામાં કંઈ બાકી રાખતી નથી. અત્યાર સુધીના કરજણ તાલુકામાં કે વડોદરા જિલ્લામાં કોઈ પણ પ્રકારનું રાહત આપવામાં આવતું નથી. આપવામાં આવે તો હેક્ટરે બે હજાર પાંચ હજાર આપે છે, એટલામાં ખેડૂતનું કશું ભલું થતું નથી કે ખર્ચો પણ આવી નથી રહેતો. માટે સરકારને કહીશ કે આવી લોલીપોપ ના આપો, ડાયરેક્ટ ખેડૂતનું ધિરાણ માફ કરો કે જેથી ખેડૂત ઊભો થઈ શકે. અત્યારે ખેડૂતની હાલત એટલી ખરાબ છે કે નથી હસી શકતો કે નથી રડી શકતો, આત્મહત્યા કરવા પણ પેરાઈ જશે. તો મેં ખેડૂતોને એવું કહું છું કે તાકાત રાખી, હિંમત રાખીને આવું કોઈ ખોટું પગલું ના ભરો કે જેથી આપણું કુટુંબ રખડી જશે. ગમે તે થશે, ભગવાન આપણી સાથે જ, ઉપર આપણો આપણી સાથે છે, કંઈ ને કંઈ ને એનું મળતું રહેશે આપણાને.
કરજણ તાલુકા નગર અને તાલુકા સમિતિ દ્વારા આજરોજ તાલુકા એસડીએમ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કોંગ્રેસ સમિતિ દ્વારા. જે ખેડૂતોને પાક રક્ષકની સહાય મળવી જોઈએ એની અંદર હોય કંઈ પણ ગડબડ ગોટાળા થતા હોય એવું દેખાઈ આવે છે, એના લીધે આજે પાક સહાય આપવા માટે આવેદનપત્ર આપવા માટે તાલુકા કોંગ્રેસ સમજ શહેર કોંગ્રેસ સમિતિ આવી છે અને નિર્ણય લીધો છે કે વહેલામાં વહેલી તકે આ ખેડૂતોને સહાય મળવી જોઈએ. આ પાક રક્ષણની સહાય તાત્કાલિક ધોરણે સર્વે કરીને આપવામાં આવે અને જ્યારે યુપીએ સરકાર દ્વારા બે બોતેર હજાર કરોડ જો દેવું માફ કરવામાં આવ્યું હોય તો એનડીએ સરકાર કેમ નથી કરતી? આને લઈને પણ ધ્યાન દોરવામાં આવે સરકારનું અને વહેલામાં વહેલી તકે ખેડૂતોને રાહત મળે એવી અપેક્ષા રાખીએ છીએ.